સુરત શહેરના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા બાવીસ લાખ બળજબરીથી કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યા છે. સિનિયર સિટીઝનને અઠવાડિયા સુધી ડિજિટલ અરેસ્ટ કરી સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી વિડીયો કોલ કરી નરેશ ગોયલ કેસમાં તમારા આધાર કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શનો થયેલ હોવાની હકીકત જણાવી, તમારા ઉપર મની લોન્ડરિંગનો કેસ થયેલ હોવાનું જણાવી તેમના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં કુલ્લે રૂપિયા બાવીસ લાખ ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ બનાવ અંગે સિનિયર સિટીઝને તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ cyber crime helpline number one nine three zero ઉપર ફોન કરી ફરિયાદ કરતા, જે બાબતે વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જે આધારે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરવામાં આવેલ અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા સારું ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેથી એક ટીમ અમદાવાદ શહેર ખાતે તપાસમાં મોકલી હતી, જેમાં કૃણાલસિંહ માનસિંહ સિસોદિયાને પકડી પાડ્યો હતો. બેંક એકાઉન્ટમાં ફરિયાદમાં ગયેલી રકમ પૈકી રૂપિયા દસ લાખ આવી હતી. આ બેંક એકાઉન્ટ આગળ નાસતા ફરતા આરોપી જિગ્નેશ શાહને રૂપિયા પંદર હજાર કમિશન લઈ સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગ કરવામાં આવ્યો છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા અ, ડિજિટલ અરેસ્ટના ગુનાઓ અ, નોંધીને જરૂરી કાર્યવાહી કરવા માટે જે સીપી સર તરફથી સૂચના અપાયેલી છે, તે અંતર્ગત અ, ડિજિટલ અરેસ્ટનો ગુના અ, ઝ- જેમ બને એમ ઝડપથી નોંધીને કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત અ, સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક અ, વધુ સિનિયર સિટીઝન, જેમને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનવું પડ્યું, તેઓએ સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા તેમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી. આ સિનિયર સિટીઝન સાથે તેમનો આધાર કાર્ડ અને અ, એમનું જે બેંક એકાઉન્ટ વગેરે છે એ અ, ક્રિમિનલ એક્ટિવિટીઝમાં વપરાયું છે એવી રીતના એમને જણાવીને અ, પોલીસનો વેશ ધારણ કરી સીબીઆઈના ઓફિસર બનીને સાયબર ક્રિમિનલ્સે તેમને ડિજિટલી અરેસ્ટ કર્યા હતા અને ધમ અ, તેમની સમાજમાં ઇજ્જત બચાવ અને પોલીસ કાર્યવાહીથી બચવા માટે અને એકાઉન્ટના વેરિફિકેશન કે અ, બીજા કોઈ ખોટા કામમાં એકાઉન્ટ વપરાતું નથી, એ બધા અલગ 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 બહાના હેઠળ ચકાસણીના નામે બાવીસ લાખ રૂપિયા જેટલી રકમ અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવીને અને અ, ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલ હતા. આ ગુનો સાયબર ક્રાઇમ સેલ દ્વારા નોંધવામાં આવતા ત્યારબાદ તપાસ અ, કરતા એ, અ, અમદાવાદ ખાતેથી કુણાલસિંહ માનસિંહ સિસોદિયા, જેઓના એકાઉન્ટમાં આ બાવીસ લાખ પૈકી દસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ આવેલ હતી, તેઓને તપાસ કર્યા બાદ આજરોજ અરેસ્ટ કરવામાં આવ્યા છે. હવે આ જે નાણાં છે એ એમણે ક્યાં વાપર્યા અને કેટલા કમિશન પર લીધા હતા અને આગળ એકાઉન્ટ કોઈને પ્રોવાઈડ કર્યું હતું અને કેવી રીતના તેઓ સાયબર ક્રાઇમ સાથે આ ગુના સાથે સંકળાયેલ છે, તે અંગે વધુ પૂછપરછ અત્યારે ચાલુ છે.